જે લોકોને એસિડિટી, અમ્લપિત્ત મટવાનું નામ નથી લેતું, એક ધારો લાંબો સમય થયો છતાં પણ એસિડિટી, અમ્લપિત્તથી એ એ લોકો પીડાઈ રહ્યા છે, તો એવા લોકોએ શું કરવું જોઈએ જેનાથી દવાઓ કે ઔષધિનો સહારો લીધા વગર આપણા શરીરમાં આપણે પિત્તદોષને કંટ્રોલમાં રાખી શકાય છે. અને એક એચ પાયલોરી બેક્ટેરિયા વિશે આજે માહિતી આપવાની છે કે આપણા શરીરમાં એચ પાયલોરી બેક્ટેરિયા વધે, એની એન્ટ્રી થાય તો આ પિત્તદોષ અને એસિડિટીને એની સાથે શું સંબંધ છે એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. તો સૌપ્રથમ એચ પાયલોરી બેક્ટેરિયા વિશે વાત કરું તો એચ પાયલોરી બેક્ટેરિયાનું ફૂલ ફોર્મ છે હેલિકોબેક્ટર પાયલોરી બેક્ટેરિયા. હવે એને સૌથી વધારે કયા વાતાવરણમાં રહેવાનું પસંદ? તો કે ગરમ વાતાવરણમાં રહેવાનું એને સૌથી વધારે પસંદ છે. તો આપણી હોજરીમાં જો પિત્તદોષ વધે તો એવા વાતાવરણમાં આ બેક્ટેરિયા જીવંત રહે છે અને આપણને એસિડિટી મટવા નથી દેતું. અને આ એચ પાયલોરી બેક્ટેરિયા છે ને, એને એને એન્ટ્રી એની કઈ રીતે આપણા શરીરમાં થાય, કઈ રીતે એનો પ્રવેશ થાય? તો આપણે દૂષિત ખોરાક લઈએ, દૂષિત ભોજન, દૂષિત પાણી, અથવા તો ન ખાવાનું ખાઈ લઈએ, પાણી પણ નથી પીવાનું એ પ્રકારના આપણે પાણી પી લઈએ અને સલાઈવા, આ બધા એના દ્વારો છે કે આના આનાથી આપણા શરીરમાં તે પ્રવેશી શકે છે. અને એચ પાયલોરી બેક્ટેરિયા આપણા શરીરમાં પ્રવેશે એટલે આપણું શરીર અમુક ચિહ્નો બતાવવા લાગે, જેમ કે પેટમાં બળતરા થાય, છાતીમાં બળતરા થાય, પિત્તદોષ વધી જાય, પછી ઉલટી ઉબકા જેવું થયા કરે, પેટ ભારે ભારે લાગ્યા કરે, ઇનડાઇજેશનના મુદ્દા ઊભા થાય, અરુચિ, બેચેની, મંદાગ્નિ આ બધું ઊભું થાય. જો લાંબા સમય સુધી પિત્તદોષ પ્રેઝન્ટ રહે આપણા શરીરમાં તો વજન પણ વધે નહીં અને વજન ઘટવાનું પણ શરૂ થાય. આ બધા એના ચિહ્નો આપણું શરીર બતાવવા લાગે છે. તો એચ પાયલોરી બેક્ટેરિયાને કંટ્રોલ કરવા માટે જનરલી ડોક્ટરો એનો એન્ટીબાયોટિકનો કોર્સ આપતા હોય છે અને એને સંપૂર્ણ રીતે આપણે કંટ્રોલમાં પણ લાવી શકીએ છીએ અને એને આપણા શરીરમાંથી દૂર પણ કરી શકીએ છીએ. પરંતુ આ બધા કોર્સ કરવા છતાં પણ અમુક લોકો એવા છે કે જેને વારંવાર એસિડિટી થયા કરે છે, તો એવા લોકોએ શું કરવું? તો એવા લોકોએ સૌ પ્રથમ પિત્તદોષને કંટ્રોલમાં રાખવાની જરૂર છે. તો પિત્તદોષને કઈ રીતે કંટ્રોલમાં રાખી શકાય? તો માત્ર ખાવા પીવાથી જ પિત્તદોષ કંટ્રોલમાં રહે એવું નથી, એની સાથે તમારે માનસિક શાંતિ પણ લાવવી ખૂબ જરૂરી છે. જો તમે સ્ટ્રેસ હોર્મોન્સને વધારે પ્રમાણમાં એક્ટિવ રાખશો તો પણ તમારા શરીરમાં અમ્લપિત્ત, એસિડિટી વધારે થવાની શક્યતા ઊભી થાય છે. એટલે બને ત્યાં સુધી માનસિક તાણ, ચિંતાઓ, હતાશા, નિરાશા, સ્ટ્રેસ આ બધું તમારે દૂર કરવું પડશે. અને આ એચ પાયલોરી બેક્ટેરિયાને જ્યાં વધારે રહેવું પસંદ છે ને ગરમ વાતાવરણમાં, એટલે આપણા શરીરમાં આપણે પિત્તદોષને દૂર કરવા પડશે. એના માટે આપણે શું કરવાનું રહેશે? તો એના માટે આપણે અમુક ઘરગથ્થુ પ્રયોગો કરવાના રહેશે કે જેનાથી આપણે ગુડ બેક્ટેરિયા પણ વધારી શકીએ બેડ બેક્ટેરિયાને દૂર કરી શકીએ, એચ પાયલોરી બેક્ટેરિયાને પણ દૂર કરી શકીએ અને સાથે સાથે અમ્લતા, પિત્ત દોષને પણ આપણે દૂર કરી શકીએ. હવે આપણા શરીરમાં અમ્લતા, એસિડિટીને કંટ્રોલમાં રાખવા માટે આપણે શું કરી શકાય? અમુક લોકો તો એવા છે કે જેને દરરોજ એન્ટાસિડ ભૂખા પેટે લેવી પડે છે, અમુક લોકોને આયુર્વેદિક ચૂર્ણો લેવા પડે છે, તો એના માટે શું કરવું? તો આપણે દૂધીને યાદ કરવી પડશે. દૂધી છે ને તે ખૂબ શીતળ છે, એટલે એની શીતળતા આપણા શરીરમાંથી પિત્તદોષને દૂર કરે છે. દૂધીનું સેવન બેથી ત્રણ રીતે કરી શકાય. એક તો દૂધીનું શાક તરીકેનું સેવન કરી શકાય. દૂધીનું જ્યુસ અડધો ગ્લાસ એમાં સિંધવ મીઠું મિક્સ કરીને નરણા કોઠે દૂધીનું જ્યુસ પી શકાય અને દૂધીનો હલવો ખાઈ શકાય. આ બધું ખાવાથી તમારા શરીરનો પિત્તદોષ છે ને તે સંપૂર્ણ કંટ્રોલમાં રહે છે. બીજા નંબરે આપણે દ્રાક્ષ, કાળી દ્રાક્ષને યાદ કરવી જોઈએ. કાળી દ્રાક્ષના દાણા પલાળી દેવાના બારથી પંદર, સવારે એ દાણા ફૂલી જશે અને ચોળી નાખવાનું, એમાં ધાણાનો પાવડર મિક્સ કરી દેવાનો અને આ કાળી દ્રાક્ષનું પાણી નરણા કોટે પીશો તો તમારા હોજરીની જે ગરમી છે એ ઓછી કરે છે, શીતળતા વધારે છે. પરિણામે તમારા શરીરમાંથી એસિડિટી છે તે ધીરે ધીરે ઓછી થાય છે. વરિયાળીને ન ભૂલી શકાય, કારણ કે વરિયાળી છે ને એ પણ શરીરમાં શીતળતા લાવે છે, ફાઈબર છે તે કબજિયાતને મટાડે છે. તો વરિયાળીનું સેવન મુખવાસ તરીકે પણ તમે લોકો કરી શકો અને વરિયાળીનું પાણી પણ પી શકો. વરિયાળીને પલાળી દેવાની, સવારે નરણા કોટે ઉઠીને પાણી પણ પી શકાય અને વરિયાળીનું શરબત પણ પી શકાય છે સાકરમાં બનાવેલું. એટલે વરિયાળી પણ આપણા શરીરમાં શીતળતા લાવે છે અને અમ્લપિત્તને દૂર કરે છે. ગુલકંદ, તો ગુલકંદ છે ને સાકરમાં બનેલું ગુલકંદ ને તડકા છાંયડાની પદ્ધતિએ બનેલું ગુલકંદ જો તમે સેવન કરશો તો એ ખૂબ શીતળ છે, શરીરમાં તે પિત્તદોષને દૂર કરે છે અને પિત્તદોષને દૂર કરે એટલે આપણી અમ્લતા દૂર થાય, ગરમી દૂર થાય અને આપણા શરીરમાં ટાઢક થાય છે. એટલે આપણે ગુલકંદનું સેવન પણ કરી શકીએ છીએ. આપણે ગુલાબજળનું પણ સેવન કરી શકીએ છીએ, પરંતુ બજારમાં મળતું ગુલાબજળ નહીં. આપણે ઘરે એક ગ્લાસ પાણી લેવાનું, એમાં નાનું એવું દેશી ગુલાબ આપણે ઘરેથી જો હોય તો એ ગુલાબનું ફૂલ લઈ લેવાનું અને એ દેશી ગુલાબની પાંદડી પલાળી દેવાની અને સવારે ઉઠીને એ પાણી પી જવાનું, ગુલાબની પાંદડીને ચાવીને ખાઈ જવાની. આ પ્રયોગ કરવાથી પણ તમારા શરીરમાં શીતળતા વધે છે. દિવસ દરમિયાન શરીરને આઠથી દસ ગ્લાસ તો પાણી આપવું જોઈએ, કારણ કે શરીરનું ડિટોક્સીકરણ થાય, નકામા હાનિકારક તત્વો બહાર નીકળે, આંતરડામાં જમા થયેલો મળ છે, સુકાઈ ગયેલો મળ છે, એમાં લુબ્રિકેન્ટ થાય એટલે મળ કબજિયાતની સમસ્યા દૂર થાય અને નકામું બધું શરીરની બહાર નીકળે મળમૂત્ર દ્વારા, એટલે શરીરના વાયુ, પિત્ત અને કફના મુદ્દા પણ કંટ્રોલમાં રહે છે અને તમારો પિત્ત દોષ પણ ધીરે ધીરે ઓછો થાય છે. એટલે આ પણ તમે લોકો પ્રયોગ કરી શકો છો.
ધાણાનું પાણી પણ પી શકાય છે. એક ગ્લાસ પાણી, એમાં એક ચમચી ધાણાની રાત્રે પલાળી દેવાની, સવારે એ પાણી ગાળીને માત્ર પાણીનું સેવન કરવાનું છે, એટલે શરીરનું ડિટોક્સીકરણ પણ થશે અને ધાણા છે ને તે પણ તમારા શરીરમાં શીતળતા લાવવા માટે તમારી મદદ કરે છે. આપણે કોથમીરને ન ભૂલી શકીએ, કારણ કે કોથમીર છે ને એ પણ શરીરમાં શીતળતા લાવનાર છે, પરંતુ દેશી કોથમીર કોથમીરનું સેવન બને ત્યાં સુધી કરવાનું છે અને કોથમીર તો આંખના માટે પણ તે હિતકારી છે, એટલે બને ત્યાં સુધી કોથમીરનું પણ તમે લોકો સેવન કરી શકો છો. ખાસ કરીને એક સરસ મજાની વાત કરું કે માત્ર ભોજન જ એસિડિટી દૂર કરે એવું નથી, માનસિકતા પણ તમે વ્યવસ્થિત રાખજો, કારણ કે માનસિક ચિંતા, સ્ટ્રેસ, હતાશા, નિરાશા આ બધું છે ને સ્ટ્રેસ હોર્મોન્સને એક્ટિવ કરે અને સ્ટ્રેસ હોર્મોન્સ વધારે એક્ટિવ થઈ જાય તો પણ તમારા શરીરમાં પિત્તદોષ વધી શકે છે. તો બને ત્યાં સુધી આ સ્ટ્રેસ હોર્મોન્સને પણ કંટ્રોલમાં રાખી શકાય તો વધારે સારું. પરેજીની વાત કરું તો વધારે પ્રમાણમાં ચા કોફીનું સેવન બંધ કરવું જોઈએ, કારણ કે એ તમારા શરીરમાં અમ્લતા વધારે છે. પછી ભીંડાનું શાક છે, અડદની દાળ છે, ટમેટા છે, સેવ ટમેટાનું શાક છે, બાજરાનો રોટલો છે, આ બધું પણ થોડોક સમય પૂરતું બંધ કરવું જોઈએ, કારણ કે શરીરમાંથી આપણે પિત્તદોષને ઘટાડવો છે તો થોડોક સમય પૂરતી આપણે પરેજી પાળવી પડશે. ખાટા અથાણા છે કે આથાવાળી કોઈ પણ ભોજન છે, ઢોકળા, ઈડલી કે સમોસા, ડીપ ફ્રાય ભોજન, વધારે પ્રમાણમાં તળેલું, તીખું, મસાલેદાર, ચટાકેદાર, વધારે મીઠું, આ બધું તમારે બને ત્યાં સુધી અવોઇડ કરવું પડશે. એટલે આપણા શરીરમાં પિત્તદોષ કંટ્રોલમાં રહેશે. પિત્તદોષ કંટ્રોલમાં રહેશે એટલે આ એચ પાયલોરી બેક્ટેરિયાને ત્યાં રહેવાનું મન નહીં થાય, કારણ કે એ દૂર થાય એટલે એ બેક્ટેરિયા ત્યાં વસવાટ નહીં કરે. એટલે ધીરે ધીરે તમે કુદરતી રીતે પણ તેને ઘટાડી શકો અને તમે પિત્તદોષને પણ કંટ્રોલમાં રાખી શકો છો. સાથે ગુડ બેક્ટેરિયા પણ યથાવત સ્થિતિમાં રહેવા જોઈએ, એટલે પાચન શક્તિના મુદ્દા ક્યારે ઊભા ન થાય, પાચન શક્તિના મુદ્દા ક્યારે ઊભા ન થાય, એટલે વાયુ, પિત્ત અને કફને આપણે કાયમી ધોરણે કંટ્રોલમાં રાખી શકાય છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.